મગન, તમે તો વહેલા આવી ગયા, પણ પેલો છગન કેટલા રહ્યો તમ ખબર પડતી નહીં.
હા શેઠ.
સવારે 100 વાગે મારે આવવાનું, આટલો બધો કચરો બચરો મારે વાળવાનો. શેઠ હું છું, તમે નહીં.
શેઠ પણ શેઠ મેં શું, હું તો કમ્પ્લેનમાં ટાઈમ ના આવી ગયો શેઠ.
સવારે આવીને ભાજી અમુ વાઢી, એને ખબર ના પડે, તને ખબર ના પડે.
ના
રાતની પેલી તપેલી ધોયા વગરની પડી રહી હતી ચાની.
પણ શેઠ એ તો ભૂલમાં જઈએ છે ને કે ધોઈ નાખું હું રોજ.
અને આ પગાર નહીં હાલતો, હું ટાઈમે પૈસા ફટફટ આલું છું તમને.
શેઠ મીશો ના પાડી પગાર નહીં હાલતા.
તમારે શું કરવા રાખ્યા છે? મેં તમારે રાખ્યા શું કરવા? શેઠ થઈને બધું મારે કરવાનું.
અમે કોમ કરવા જ રાખ્યા, અમને ખબર હશે શેઠ, તમારે તો એવું લે અમે કોમ કરાવવું.
આ પેલો જનનો ઘરે કે બેહી રહ્યો તું ગોટો માટે, તને પાછા ગોટા આવડતા નહીં. ગોટોનો કારીગર પેલો છગન છે.
શેઠ જો મને ચા બનાવે તો હું કમ્પ્લેટ નહીં પડી દેતો ચા.
હા, તો ચાલુ કામ કરે, બધો વાહન ફરીથી ધોઈ નાખ અને ચા બનાવવાનું ચાલુ કર.
હા અને
એટલા કરી પેલો આવશે, એને આ બાજુ આજ તો
હું ગોટા બનાવતા આવડશે ને કે ધોવું નહીં પડે તમારે.
પણ શીશકી ચાલે શીખે.
પણ એ શીખવાડો તાણે શીખું કે તાણે એને કહી દો કે એને પછી શીખવાડ તું જોડી રહી.
અરે હું કહી દઉં છું આજની હેડ કેટલા રહ્યો મારા ઓળખો ખબર જ પડતી નહીં ચોય.
અમે એને હું કહેવાનું, દર વખત લેટ પડે મારે ભણા થાય છે.
પૈસા જોવું છે તો ફટફટ નહીં હાલતો તમને.
પણ શેઠ એને બે શબ્દો તમે કહેવાનું રાખો.
હા, એને આબા દે, આ બધા વાહન ધોઈ નાખે.
વાહન તો હું ધોઈ નાખું એનો બધો.
કેટલા રહ્યો મારો ઓળખો કઈ ખબર જ પડતી નહીં. મગન જોયું છે ઠાયા આવો છે ના તો પેલી ખુરશી બે હા, અને હું આ બધું કામ કરું.
ઓવા શેઠ, શેઠ આયા.
આયા છે બપોરે 12 વાગે.
અમે શેઠ તમને છે ખબર નહીં કે હું રોજ આ ટાઈમ જ આવું છું.
પેલી ભાજી મારે કાપવાની, મરચો મારે કાપવાનો, ડુંગળી મારે કાપવાની, પેલું બેસનનું બધું મારે બનાવવાનું, તેલ મારે ગરમ કરાવવાનું, અને તમે આવો સીધા આમ ડબોળવાનો. ના તો બેહો ચાલતી હતી ખુરશીમાં, બધું કઈ નાખું હું.
શેઠ મને તમને છે ખબર નહીં કે મારે સવારે વહેલા ઉઠી એવું દૂધ ભરાવા જવાનું હોય, દૂધ ભરાઈને આવીને પોણી મેલવાનું હોય, પોણી ગરમ પોણી નહીં, અને પાછું હોટલ આવવું પડે.
હા,
અમે નાયા વગર આવીને ગોટા પાડું તો લોક ખાય ખરું?
હું નહીં ના તો ચાલે છે, હું શેઠ છું તો નહીં નાતો, મોડું થાય તો નહીં નાવાનું, બીજા દાડે નાવાનું.
તમોન હે ને, પણ તમોન હે ને આટલું બધું
તમે એક કામ કરો, પેલો ગ્રાહક કેટલો બેહી રહ્યો છે, ચા બનાવી તું ચા બનાવી, પેલો
ચા બનાવી બનાવી.
કોમ બધું
લાલ્યા જા, પેલો લાલ્યા.
હાલે હાલે.
તમે ખાલી જી બાકી પાછી કરો છો, કોમ તો બધું મારે કરવાનું છે.
હા, હજી બાકી પછી રૂપિયા નહીં હાલતા ટામે.
કે તમોન હે ને આટલું બધું કાઠું પડે છે તાન.
હાલ ફટાફટ બનાવીને 500 ગોટા ચાલે પેલા ટેબલ ઉપર. આવો તો બપોરે 12 વાગે. હળગ્યું નહીં આવડે?
હળગ્યું
મારા ઓળખ્યા જેવા માણસો ટાઈમે મારા કોમ જોવા કમ્પ્લીટ. એટલે આટલા દાડાથી ગોટા બનાવો તો થોડો ગેસ ઓછો કર. મહિનામાં તો પતાઈ દેશે, મહિનો નહીં ચાલવા દેતો.
તેલ તો ઊનું કરવું પડે કે પોણીમાં બનાવું બાફી બાફી.
પગારમાં એક દાડા આગુ પાછું હોય તો નહીં ચલાવતા.
પગારની વાત કરી એટલે મારા આજ બધો જવાનો છું બહાર, 2000 રૂપિયા આલજો.
જોયું, હમણાં જ લઈ ગયા 5000.
શેઠ હાલવા તો પડે કે પૈસા લે તો એકણ પડ્યા રહીએ છીએ, હું લે મજૂરી કરીએ છીએ.
શેઠ પગાર નું કીધું, પગાર મને આલજો આજે.
અને મને ખરો ને થોડા વધારે આલજો, 5-6 હજાર રૂપિયા આલજો વધારે.
5-6 હજાર રૂપિયા?
ઓ શેઠ જરૂર હે એટલે.
અને તારા તો દર વખત 5-6 હજાર જ જોઉં છું, પેલો 2-2 હજાર રૂપિયા લઈને જાય ચાલે છે.
પણ શેઠ મારે ચાલે એવું નહીં, મારા ઘરમાં ને બધું લાવવાનું મારે ખૂટું પડ્યું
હમણાં 8,000 રૂપિયા તમે આલ્યા તા, પેલા પોચ આલ્યા હતા. દર વખત તારા વધારે જોવું પૈસા.
પણ શેઠ આલજો મુશ્યો ને એ વારી દે તો કોમ કરી ગયો.
હાલ પૈસા નહીં હોભળો. અને તમે ખરા ને, તમારે જેટલું કામ થાય જેટલો પગાર હોય ને એટલા જ લઈ જાઓ. હું એક રૂપિયા વધારાનો હું હાલવાનો નહીં. તમારે આલી આલી કંટાળો એટલે હું વાળું છું મને તમારે પૈસા જતી વાળું બીજા.
હા શેઠ, હા નહીં લેવા વધારે બે.
તારા 2,000 રૂપિયા જોતા હોય ને તો 2,000 રૂપિયા હું તને આલી દઉં, પોચ નહીં મળે. અને પેલા ને બે એ છે કમ્પ્લીટ જ પૈસા માંગે છે.
પણ શેઠ મારે જરૂર હોય ને એને જરૂર નહીં હોતી એટલે.
હા, તારા બૈરો છોકરો નહીં લે.
શેઠ ગમે તે થઈ જાય પણ મારે 2000 દોષી હતો.
હા તો પણ તું બે માગે છે ને અરે પોત પોચ માગે છે. મને 8 આલ્યા હતા ને તને પોચ આલ્યા હતા.
અમે તો એ તો તમારે જે કરવું એ કરજો, હું કશું ના કહ્યું.
હાર બે નહીં બે તો હશો કા.
હા બે આલુ છું હમણાં, બે જતા લેતા તો.
એટલે ભાઈબંધ તું યાર લેટ આવશો ને મારે યાર એક તો ભરવાનું થાય કે
હા જો શેઠનું કોમ જ એવું હોય, શેઠ તો બોગર બોગર કરે. આપણે જે આપણે રીતના કરતા હોય ને એ ટાઈમ કોમ બોમ પૂરું કરી અને પછી શાંતિથી આવવાનું, કોઈ ઉતાવળ નહીં કરવાની.
એમ નહીં કેતો, એમ નહીં કેતો, અમારે ખરા ઉપાડે નહીં હાલતા, વધારે કરવાનું કાંઈ છે, કંટાળ્યા છે અમુક.
એ બે જણા હું વાતો કરો તો પેલી બાજુ જો પેલો ઘરાક બેહી રહ્યો છો, ચાલ લે.
હા તો ઘરે તો હાચવું છું હું.
કોઈ નોકરી હું લેવા કરતા હોય, ઘેર પૈસાની જરૂર હોય એટલે તો નોકરી કરતા હોઈએ છીએ.
હા 2 મિનિટે ઉભા નહીં રહેવા જતા, બોલ શું કરવાનું?
એ એનું કામ કરે, તું તારું કરજો. પણ
હા કરું છું
હાલતા હતા મારા ઓરતા બે જણા ભેગા તો છે બે આમ થઈને ઉભા થઈ જાય. પેલો ગોટા બનાવે, પેલો જોવા છે. એ હાથ હલાવો હાથ હલાવો, એમને ગોટા નહીં થાય. કલાક ટપતું પકડીને ઉભા રહ્યા છે.
જેટલું તેલ ગરમ નહીં થતું એટલા તો તમે ગરમ થશો.
અલે ઘરે બેસી રહી છે.
એ તો મારા હાથના ગોટા ખાવા બધા એવા થઈ જશે એટલે રોજ આવે છે.
ઓહો,
લ્યો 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 પકડો.
તમે નહીં હોય તમારે ગોટા ધંધો બંધ બંધ.
તો થોડો ટાઈમ જે થતો હોય તો થાય છે ચાલતા.
ઓહો, જો કે તમે તો આખા જેઠ મારા થઈ દો છો.
મેં ડબોલી લઈ લઉં, તમે બોલવાનું
ગ્રાહક મને કીધી જવાબ મારા ગ્રાહકો નાલવાનો હોય.
5 મિનિટમાં ગોટા પોકી દઉં ટેબલ ઉપર.
5 મિનિટમાં ગોટા અડધો કલાક થી આમ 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 કરો છો.
તેલ ગરમ નહીં થયું,
શેઠ, હું બખારો કર કર કરો બે ઓકે
તને બખાડા પડતા હી. તું તારું કામ કર.
મારું કોમ જ કરું હું.
લે પેલો મેણીયો બધો પડે વેણી લે, વેણી લે, પેલી કચરા પેટીમાં નાખી દે.
હાર વેણું છું તમે બેહક પણ એક કોરા.
પેલું ટોકર લાવવામાં
પેલું ટોકર હાલ.
આજે
આ ટોકર પડ્યો આગળ હાલવાની ગોટા હમા નાખશે.
લે લે શેઠ બહુ ગરમ થઈ ગયા આજ તો, બોલ શું કરવાનું?
કંટાળો લવરાઈ દીધો સર.
લે પકડું લાજે એ કે મને 2 જણા કોમ કરતા એવું દેખાય.
ચા પોકાડી દે એટલી ગોળા ચા પીતા થઈ જાય અને પછી તરત જ ગોટા પોકાડી દઉં.
ચા તો પોકાર દીધો, બધો પોકાર દીધો, કોઈ બાકી નહીં.
એટલે ગોટામાં બે જણાની જરૂર પડે.
પોકાર દે ભાઈ.
એક જણો પકડી જશે ને એક જણો મોય નાખે છે.
છે ટેબલ
ઓના ઉપર મેલી હોય તો ના ચાલે. આ થોડું આગું કરો.
આ જેવો ગરમા ગરમ તૈયાર થાય ને એવા ટેબલ ઉપર પકાડવા છે એટલે એટલું ઘરાક વાટ
પણ શેઠ
ના તો બેમાંથી એક જ જણો આવે પણ કાલથી એનો
જોઈ છે. જોજે ભાઈ,
મારા બબે બબે પગાર ચુકાવવાના.
હા હું પોકારતા હું
એ એમને માલે ડીશો બનાવીને આલો.
હા શેઠ, એ તો લઈ જાઉં છું હું આ કઢી ભરી. તમે શાંતિ જ રાખો.
મારા ઓરછા મારું તો કીધું જ કરતા નહીં.
ઉતાવળ ઉતાવળ ઉતાવળ.
આ તો
પેલા મને આ તો મેં ક્યાં દે કન, પછી લઈ જાઉં બધું.
ખરા માણસ છો તમે તો.
શેઠ શાંતિ રાખો, આમ પોકી જશે.
હા શાંતિ જ છે, તું તારું કામ કર.
આ બીજું ગોણ તૈયાર કરી દઉં છું હાલ જ.
આ કરી દે, કેટલો ગ્રાહક બેરે જોતો નહીં. મગન આ બાજુ આવીને નરવો પડ્યો હતો અને પેલા નહીં બોલાય.
હા શેઠ. એ સગન, આ બધા. હા
હા શેઠ બોલો, હું કરું કયો?
એ આલે 2000 રૂપિયા
હા સારું કર્યું હમણાં બે વાર.
શેઠ, મને પોચ.
પોચ વાળી ઓને બે આલ્યા, તને બે ચાલુ.
હા લાવ 200.
તમે બે હરખા જ છો, મારા બે હરખા જ કેવો.
હા તે પોચ આલો ને
પોચ નહીં, 2000 લઈ જા, લે પકડ.
શેઠ. જો 2000 હું નહીં લઉં.
લે 2000 લે.
4-5 દાડો સિરિયલ છે ને તોય ચાલશે, પણ પોચ મને પૂરા આલો.
આ તો વચમાં બખાડો ના કરતો, અઠવાડિયું લાગશે.
હારું બખારો નહીં કરું, પણ મને 5000 આલજો.
અને ટાઈમે કામ કરી દેજે, એવું ના વિચારતા કે પૈસા નહીં આલે એટલે આગુ પાછું કરવાનું.
શેઠ ના હોય ને તો તમે ચશ્મા લાવી દો તો તમારે દેખાય મારું કોમ કરેલું.
દોઢા તાળું તો બોલતા જ આવડતું નહીં.
હા શેઠ,
આટલા કામ કરે પૈસા કરે ને ચાર દાડો સીડી આલ દિયો જાય.
શેઠ આટલું બધું કોમ તો કોઈ નહીં કરે.
એ મગન ચા બને યાર.
હા આયો.
જો આમ જો પેલો મુમાં પાડા છે.
હા હા બનાવું બનાવું.
હા, શેઠના પૈસા વેચવા લીધા હતા, પેલા મહિના સેટિંગ નતું થયું તે કીધું આ તો અલીપર સેટિંગ થયું, ભલે ઘરમાં અટાણું નહીં આવે તો ચાલશે, પણ આ શેઠના પકડવા દે, નકા શેઠ રે ને પાછા વેચનું વેચ ચડાઈ ચડાઈ કરશી પાછા.
જોરાજી આવો, ચમ લેટ આયા?
હા હા શેઠ આ આવ્યો ને શેઠ, થોડી સગવડ નહીં.
તારીખ કરતા 4 દાડા લેટ છો.
હા હા, મને બધી ખબર છે શેઠ કે હું લેટ છું, પણ નતો પહોંચી વળા એવું પૈસે ટકે એટલે
શેઠ જરા કાં ચાલુ
હું બોલાયો હાલ મેં મફતની ચા પાવાની.
ના પણ એ શેઠ છે આવું બોલો છો મફતની એટલે
બે મફતની વાત નહીં કરતો જોરાજી, મારા ગ્રાહક જેટલો આવી પૈસા હું બધાને આલે ને મને દર મહિને વેચ હાલવા આવી.
ના ઘર
હવે આ રીતના આયા નહીં, સીધી પાલી લઈને આયા નહીં. તમારી વાત નહીં યાર.
એવું નહીં શેઠ, જો વેચ તો મેં પેલું પોકા દીધું તમને મોની, આ તમારી મૂડી છે જો.
હા તો પકડી તું એ નહીં રાખવા એવું.
ના હું નહીં પોકી વળા એવું શેઠ, ઘરમાં અટાણું લાવવાના ખૂટી છે.
હા
જોવા છે 10,000 પૂરા છે, બધા ગણવા તો ગણી લેજો.
તારા ઉપર જોરા વિશ્વાસ છે, મને ખબર છે પૈસામાં આગુ પાછું તારું ના હોય.
ઓહો પાછા નક પછી ઓયથી જતો રહું પછી તમે કહો કે 1000 ઓછા છે, 500 ઓછા છે, તો નહીં બને શેઠ, તમને કહી દઉં.
જા ના તો ચાલે અને ચાલજો.
નહીં પીઓ ચા બા મારે ના.
ચાલ આયા ટનાના ભરેલા છી.
જરા કા.
વળી કુનો બોલો. હા કેટલા કિલો ગોટોનું? અરે બધું બનાવું છું યાર. આજ રાતી પકડવાના હે? લેવા તમારા આબુ પર જજો, માલ તૈયાર રાખ્યો, ગોટા બનાવીને તૈયાર રાખ્યો, પાર્સલ કરીને આવીને તમે લઈ જજો. કેમ? હા એ એવી વાત નહીં, એ બીજા હાલવા આવતા હોય, આપણે નહીં આવતા. મારા પાસે માણસોનું સેટિંગ નહીં. કશો વાંધો નહીં. હા 6 વાગે આવી જજો. એ હા હા મારા ઓળશા કીધું તમે હાલવા આવજો, એટલે મારા જોડે માણસોનું સેટિંગ નહીં. શું કરવાનું? મારા કીધું છે કે 6 વાગે આવી જાય, પણ પેલો કેવું આ થોડા લેટ થશે, મેં ગોટા તૈયાર કરીને મૂકી દેજો. સગન, હાથ હલાવો, હાથ હલાવો. અને પાછા હોજી ખરા ને આટલો માલ પડે છે, હોજી તારે લેટ જવું પડશે.
એક ગણ તૈયાર પડ્યું છે, મારે હજુ કોણ છે?
રાતે ભજનાનો ઓર્ડર છે, 10 કિલો ગોટા હાલવા નહીં, એટલે તારા હાલવા નહીં જવાનું. તું આ બનાવીને તૈયાર રાખજે. 7 વાગે એવા મૂકી દઉં, 100 વાગે કીધું પણ કલાક આગુ પાછું થાય.
અડધા કાચા તૈયાર
અને
ગોટા તો હું અલ્લે આવું સગન ના થાય તો.
તારા નહીં હાલવા જવાના ગોટા, ગોટા લેવા આવવાના નથી.
ચાલ આ ના પાડે
પણ પેલું ભાજીને ખરું ને, તું જઈને લઈ આવજે, એટલે અરે બનાવી દે.
તે કશો વાંધો નહીં.
કટિંગ તું કરી નાખજે આજનો દાડો.
હું હોબળો અડધો કાચો માલ તૈયાર કરીને મેલી દો.
ના ના કટ કરી નાખ્યું,
7 વાગે ખાલી ગરમ કરવાના રહેશે. ગરમ કરીને પછી મારે વહેલા ઘેર જવાનું છે.
એ બધું મારે કરવાનું. હમણાં પૈસા મેં કે ટપ લઈને આલી દીધા. તું તાર માલ 7 વાગે તૈયાર કરી દે, થોડો ટેકો કરાવજે આજનો દાડો. શું કીધું?
ટેકો કરાવું છું. સારું સારું.
એક કામ કર, પેલી સાયકલ લઈને તું બજારમાં જા. અત્યારે ને અત્યારે ભાજી, મરચો, ડુંગળી બધું લાઈન જ મેળી લેવું, કટિંગ કરીને મેલી દે ને તો વધના વહેલા છૂટા થઈ જતા ફાવે.
હા તો હું સીધો જઈને લઈ આવું છું, તું લે ટેન્શન લે. હા
મારે મોડું થાય, મારે બહાર જવાનું છે.
બહાર જાવ ને તો બધું હંગાત હું કરાવી દઉં કમ્પ્લીટ.
એક તો રાત વાહાનું મથી સેટિંગ કર્યું તું બહાર રોટલા ખાવાનું. ના શિખર નખો જઈ છીએ ભજન રાખ્યો. અમારે મોડા સુધી 2-3 કલાક હોય રહેવું પડશે.
ફોન તો કે કે કરવું પડે ને કે મગજમાં લે વાત નહીં. પૈસા પેલા જોરુજી આયા તો હોય મેલ્યા તા, અંદર નહીં જ્યાં છો. મગન, એ મગન, ઓય આવજે.
હા હા શેઠ જલ્દી મારે જવું છે, બધા ગામમાં જવું હતું.
શાંતિ રાખ. ઓય કોઈ આવી તું? આ મારા ફોન ચાલુ હતો, તને કોઈ આવી તું?
કોઈ નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું. હું તો ચા પેલો બનાવતો હતો, મને ખબર નહીં.
સગન, તું આમ આવજે.
આવ
આ મારો ફોન આવ્યો અને આ બાજુ જો તને હોય કોઈ આવી તું?
ના હોય તો કોઈ નહીં આવ્યું.
પણ થયું હું શેઠ?
આમાં હું થયું? 10,000 રૂપિયા પેલા જોરોજી મને આલીને જતા અને હું હોય મેલ્યા તા, મારો ફોન આવ્યો, હું પેલી બાજુ જો હવે પૈસા છે નહીં હોય.
જોરાજીને હાલ્યા તા ખરા
ઓવા ઓવા, હું ગણી મેલ્યા છે 10,000 રૂપિયા પૂરા.
શેઠ? બીજું તો મેં તો કોઈને નહીં પાડ્યું, પણ ઓને પૂછો કોઈ ચા પીવા આવ્યું હોય કે મસાલા કે બીડી કે કોઈ લેવા આવ્યું હોય તો.
કોઈ આવ્યું તું?
કોઈ આવ્યું નહીં શેઠ.
તો પૈસા જ્યાં છો તું તો નહીં લીધા કા
એ એ એ શેઠ આવું ના કહેવાય યાર.
સગન?
શેઠ તમે મારે જરૂર હતી ત્યાં 2000 રૂપિયા આલ્યા છે.
આ તો ખાલી તમને કહું છું, વિશ્વાસ છે,
આખી જિંદગી ઈમાનદારીથી હોય કે નોકરી કરી છે અને તમારા પૈસા અમે લેતા આવીશું.
વિશ્વાસ છે તમારા ઉપર.
આ હોટલનું ખાઈને મોટા થયા છીએ.
વિશ્વાસ હારાડો કામ કરો એ તો
તમે ડાયરેક્ટ શેઠ મને કહેવો હતા.
તમે શું કાડાવાળા મૂકી ના દીધા? ગુધો ધોવો, ટેબલમાં ધોવો, આ બાજ જતા હોય તો છે પાડી નહીં નાખ્યા કે?
નહીં જોયું. એટલે પૈસા મૂકી ગયો છો, મને એટલી ખબર હે. પેલો ફોન આવ્યો તરત હું નીકળી ગયો છું.
શેઠ તમે ભૂલકણિયા હો તો મેં કે હશે ભૂલી ગયા છો.
હાર કામ કરો તમારું હેડો.
હરખી ના ડબ્બાનો ખીધો ચેક
ચેક કર્યું. આમાં એક બાજુ કિસી ગ્રાહક કોઈ આવ્યું નહીં, પેલો કે ચા પીવાય કોઈ આવ્યું નહીં. તો પૈસા મને ખબર છે, ફોન આવ્યો તો સુધી હું વાય જ મેલ્યા, તું પૈસા જ્યાં છો. પેલો કે હું એ નહીં લીધા, પેલો કે હું એ લીધા નહીં. અને પાછા બે બે નોકર મારા વિશ્વાસ વાળા છે અને અશુભનો આરોપ પણ ના મુકાય. પણ નહીં નિરાશ પેલો એના કામમાં હોય, પેલો એના કામમાં હોય, કદાચ કોઈ ગ્રાહક આવ્યું હોય અને લઈને જતું રહ્યું હોય તો મેં કરવું હું મારા મું? પૈસા તો હોય જ હતા, પૈસા 100% ઉપડી જ જશે, પણ કને ઉપાડાય કોઈ વિચાર આવતો નહીં મગજમાં. શું કરવું? 10,000 નો સવાલ છે, પણ આ બે કારીગર છે મારા નોકર, ઈવાનું તો કહેવાય તો નહીં જ પાછું કે તમે લીધા છે. અને અહીં બે બે વિશ્વાસ કોના ઉપર જ હું ધંધો ખરો ને વિશ્વાસ મૂક્યો હ. આ એક કમ્પ્લીટ મોય બેસતા તોય કદી આવું ના કર. મને જ્યાં છો પૈસા અમુ આના માટે શું કરવું પડશે? કોઈ મગજ કોમ હાલતું નહીં.
મને હે દાઢે ચહકો પડી ગયો છે. જ્યાં સુધી નાથાલાલ ના ગોટા નહીં ખાતો ને ત્યાં સુધી આખો દાડો મૂડ નહીં આવતો. નાથાલાલ,
બોલો શનાજી,
ચલા કાકા આવો,
મગન, બે બે ટકા ટક રાખો છો.
જઈ દો, તમારા માટે જ સાફ કર્યું.
હા,
હો,
ગોટા લાવ ગોટા.
બીજું ગોટા ખાવા આવે તો ગોટા જ ખાયો કે તાને ચા મુશા પીવું છું?
ચા પીશો? ચા
તને ખબર છે નહીં હું ગોટા ખાવા જાઉં છું એકાન.
કશો વાંધો નહીં. હો ગરમ પકાડું.
નાથાલાલ ના નોકર ભાઈ જબરજસ્ત છે બે જણ. હા, ચગન ને મગન.
બોલો શનાજી, મજામાં?
ભાઈ તમારી જેવી મજા નહીં કે
અલે ખુરશીઓ તો વ્યવસ્થિત ગોઠવો લે
તમે તો નેતા જેવા લાગો છો. હા, મને ખબર પડી ઇન્નમ ડગલી નહીં પેટા, ધંધો ટકાટક ચાલે છે ને એમાં બધો ઠાઠ છે.
સનાજી. ઠાઠ નહીં, શેઠ હોય તો શેઠ જેવું લાગવું તો જોવે ને.
ના ના કમ્પ્લીટ લાગે છે શેઠ તું તો.
શું છે? અલે ગોટા બોટા હાલો.
સના કાકા લ્યો તમારા હો ગરમ.
નાથાલાલ, હું વાત કરું કયો, તમારા જ્યાં સુધી ગોટા નહીં ખાધો ને ત્યાં સુધી મારું મગજ કોમ નહીં હાલતું. અને તારો એક ગોટો ખાવ ને એટલે મગજ મારું ફ્રેશ થઈ જાય છે.
મારો કારીગર જ ગોટો નો એવો છે.
જબરા કારીગર લાવે છે, નોકરે હારા છે, જોર કામ કરે છું.
પણ સનાજી આજે એક જબરજસ્ત બનાવ બની ગયો છે.
હા, ચમ ઉતરી જેલી કરી જેવું મોટું થઈ ગયું છે. હું બના બની ગયો 10,000 નો ગોબો અને પડ્યો લાગતું તો નહીં.
10,000 નો કોબો થયો છે આજે. હવે આપડે જોરોજી ખરા ને આપણા ગામના
હા, એટલે લઈ ગયો ઉછીના, હાલતો નહીં.
ઉછીના મું આલ્યા તો એવોને વેચવા
હા, તે તો બુઠ્ઠા માણસ છે.
એરો બુઠો નહીં, પૈસા એરો આલી ગયો અને હું ટેબલ ઉપર મૂક્યા. અને મારા આપણા ગામમાં ભજન છે કે રાતી પાછો તમારે તો સમાચાર આવી ગયા હે.
બરોબર. ઓવા
ઈ ગોટા આપણા જવાના છે, તીવોનો ફોન આવ્યો તો એવું નહીં.
જે પૈસા હાલવા ના પાડે.
હવે ફોન આવ્યો અને હું વાત કરતા કરતા પીણી ગયો અને પેલા જોરજી પૈસા આલ્યા હતા ને હું ટેબલ ઉપર ભૂલી ગયો. આઈને જોયું તો પૈસો નતો ટેબલ ઉપર હતા જ નહીં. અંદર ખોનો ને બોનો હું તો ફેદી પૈસો જડ્યો જ નહીં મને.
હું વાત કરે હે નાથાલાલ?
પેલા બે આમ મારા બે કારીગર રહ્યા ને નોકર, એ મારા વિશ્વાસુ, ઈવાન ઉપર ખોટો આરોપ નખાય ડાયરેક્ટ પેલા પેલા.
ના ના, કાલ નહીં કોઈ ઘરાક આવી હોય.
ના જના ભાઈ, ઘરાક કોઈ આવ્યું નહીં.
ઘરાક આવી નહીં તો પૈસા ઉડી ગયા.
હું એ જ વિચાર કરું છું, પણ આમાં એક વસ્તુ બની આ પાછી.
જુઠ્ઠું તો નહીં બોલતો નાથાલાલ?
ના, હોભળો મારી વાત હોભળો. મારા બે છે ને સગન ને મગન, એટલે સગન ને મારા પણ 2000 રૂપિયા માંગ્યા, તે એને હું 2000 આલી દીધા. અને પેલો મગન રહ્યો ને એને 5000 માંગ્યા હતા, પણ હું એને આલ્યા નહીં. મૂકું તારા 5000 લેવો તો 4 દાડા વાટ જોજે. આવું બનાવ થયો છે.
તો તો નક્કી મગન ને હાથ માર્યો છે હો.
પણ મારા ડાયરેક્ટ ના કહી દેવાય, એ જૂના કારીગરો છું મારા.
એ વાત સાચી, જોયા આગળ કોઈનું ચોર ના બનાવાય.
આ ધંધો બધો યુવાના ઉપરથી જ ઉપડ્યો. પેલો ચા બનાવે ને એક નંબર ચા બનાવે, કેટલી હોટલો છે કેમ આપણા આવી હતી. આ ગોટા તમને કેવા લાગ્યા?
એક નંબર.
આ તો એ કારીગર બનાવતો સ્વાદ હીરો લાવે બધો અંદર. આમ આપણને કોઈ ખબર ના પડે. આમાં આ માણસો હું આરોપ મૂકું ના જાય તો મારો તો ધંધો બંધ થઈ જાય કે.
એ વાત સાચી કરી હો.
એટલે હું એમાં વિચાર કરું છું, એટલે ઓના માટે મારે કરવું હું નહીં કોઈ ગ્રાહક આવ્યું તો પૈસા જ્યાં છો.
મને ખબર છે ગમે તે પૈસા તો તારા નોકર ને જ લીધા છે, એવું કેવું છે તારું એમ ને? પણ શિયા નોકર ને લીધા છે?
હા, પણ એને એ નક્કી કરવાનું છે.
નાથાલાલ, ચોર તો પકડાઈ જાય, ભાઈ ના માટે તારી બુદ્ધિ વાપરવી પડે.
હા હા, એટલે તો તમને કહું છું કે પેલા બે જણાને ખોટું ના લાગે ને પકડી જાય એવું કોઈક આઈડિયા આલો.
ના ના, પકડાઈ તો જા, તને કોનમાં કહું,
હા કહો.
બરોબર ને?
હા, બુદ્ધિ જબરી લાયો.
હા તો ચોર ઓટોમેટિક બહાર આવી જા.
સાચી વાત છે, એ તો હાલ જ કરી નાખું ના હોય તો.
ના, હું જતો રહું પછી કરજે,
હા, કશો વાંધો નહીં.
બરોબર ને?
હા લે ઓન કડી બળી તો કડી તો પડી જાય. ચા બા પણ ચા તમે પીતા નહીં.
ના મન તો ગોતા જ હારા ભાવ.
મગાવ બીજા આલુ શાંતિથી ખોતે તાર.
ના ના ભાઈ, આટલા ઘણા થઈ ગયા.
પેલા શેના ઉપર જ્યાં કે પેલું ટેબલ સાફ કરી દે, મારે કહેવાનું બધું
હું કરું છે તે તો.
મગન હું ટેબલ ધોઈ લેજે.
સાફ કરતો હોય. જો બીજો ગોળ કાઢવાનો જ કાઢો હેડો.
ઓહ, 500 રૂપિયા શેઠ તો મોય છે.
શેઠ, એક ગોણ તૈયાર કરી દઉં?
હા કરી દે, હું કહું છું કે ના હોય તો તૈયાર કરી દે.
કશો વાંધો નહીં.
અમે ડીસો બીસો ધોઈ દીધી. ના તમે શેઠ પણ જવા દે. શેઠ, હા, આ 500 રૂપિયા ટેબલ ઉપર જડ્યા હતા મને.
બોલ. ટેબલ ઉપરથી?
ઓ એટલે પેલા શનોબા બેઠેલા હતા ને તે એવાના પડી ગયા છે.
હા, ખુરશી માં ની ચડે એમ?
ઓ ખુરશીમાં જડ્યા.
તો પેલા શનોભાઈ આયા હતા ને ઈ વાલા હતા છી.
હા, ના તો થોડી વાર મારા ખીજામાં રાખ્યા, પણ કીધું શેઠને પાછા આલો ને એમને ભૂલી ગયો અમે આલ દો.
ના ના, કશો વાંધો નહીં, કામ કરો હેડો.
હો હા,
અમે ખબર પડી ગઈ કે શનાભાઈને પૈસા નતા મેલ્યા, પૈસા તો હું જ મેલ્યા હતા. આ તારી પરીક્ષા કરવા માટે તમે પૈસા પાછા આલવા આવો છો કે નહીં આવતા? પણ આને તો ચોખ્ખો માણસ, આ તો પૈસા આલી ગયો એટલે 100% આરે તો ચોર નહીં. અને આ મગજને રહ્યો ને ઈમાનદાર વ્યક્તિ છે, કારણ કે એને પૈસાની જરૂર હતી, એને પૈસા માગ્યા હતા તોય હું નતા લ્યા, અને તોય આ માણસ મને પાછા આલી ગયો એટલે ઈમાનદાર તો છે જ. ચોર તો આર્યો ના જ હોય. પણ પેલા સગન હજી આયા નહીં. સગન હવે ગોટા આટલા જ પડ્યા હે ને.
હા, એટલા જ છે.
આમાં હાલ બીજો કોણ કાઢવો નહીં હો.
કોઈ ઘરાક આવે માગે તો બનાવીએ, ગરમ કરીને આલી દેશું.
હા, અને હોભળ કે હું તને પૈસા કેટલા લેતો પગાર?
હા, 2000 રૂપિયા લેતા તમને છે ખબર નહીં. હવારે આ રહ્યા ને, લ્યો.
લાવજે આ 2000.
ઓહો, એક પૈયે નથી મત તમારા પાસે માંગ્યા હતા, હપુચા પૈસા જ નહીં મારા પાસે.
બીજા તો નહીં તાર પાસે નહીં.
ના,
હા, આવું હતા ને ભાઈ.
હા છે તારે ખરા ને, બુશર્ટમાં હું ભૂલી ગયો તો એમને ધોઈ નાખેલા છે એટલે.
હા, એ છે.
ઓહો, મુકો પૈસા આયા છે ગુદામાં.
અને આટલા 500 નોટ મેલી તે ચો દેતાણી?
છોકન કોને અમે શેઠ વર્કર not મેલા, કોઈ ઘરાક આવ્યું છે તોય લઈને જતું રહે.
આ હોય મેલી હતી ને હું
વાયરસ
એટલે ઘરાક હોય આવે તો હોય આગળ આવે.
વાયરસ એટલો બધો હવે ઉડી જાવ તો તમે ગોડા જેવા છો, કોઈ પૈસા મેલો?
સોના મોના બોલાવશો નહીં મને. આ પૈસા રહ્યા ને એના જ છે, અને પેલા પૈસા ખરા ને તમે જ ઉઠાયા છે 10,000.
એટલે એ શેઠ, તમારા આરોપ નાખતો હો વખત વિચાર કરવો પડે મારા ઉપર. મેં આખી જિંદગી કરી ઈમાનદારીથી નોકરી ધંધો કર્યો છે.
શેઠ
હા હા, બરોબર છે.
શું થયું શેઠ?
મેં આ હોટલ ને તમારી નહીં મારી સમજી હોય કર્યો બધું કામ કર્યું છે.
ઉભા, મને ખબર છે.
કોઈ તારો ટાઈમ નહીં જોયો. બહાર 2 વાગ્યા છે રાતે પણ કદી વહેલા ગયા નહીં જોવે.
કશો વાંધો નહીં. આ તો 500 રહ્યા છે ને, બરાબર.
શેઠ શેઠ
આ શું છે? ઓહો હો હો, આ 10,000 રૂપિયાનું બંડલ આ ક્યાંથી આયા? આ રહી ગયા તા
શેઠ નતા રહી ગયા. અરે
તાણે મૂર્ખા,
મારી વાત સાંભળો
તું ખરો ને મારા ગોટોનો ધંધો નહીં થાય ને તો ચાલશે, પણ તમે વચ્ચે નીકળો ઉપડો.
શેઠ, મારી ભૂલ થઈ ગઈ, નહીં કરું કદી આવું.
હું છે? ના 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 ના, મારી હોટલમાં આવી કોઈ નોકરની જરૂરત નહીં. કાલ કોઈક ગ્રાહક આવ્યું, ગ્રાહકના પૈસા પડી ગયા, કોઈકનો મોબાઈલ રહી ગયો તો તમે તો ખીચામાં નાખી દો લે.
શેઠ, મારે એવી ઇમરજન્સી આવી જતી એટલે લાલચમાં આવી ગયો તો હું.
મારા ગોટોનો ધંધો નહીં થાય ચાલશે, બાકી મારા તારા જેવા નોકરની કોઈ જરૂર નહીં.
શેઠ લાલચમાં આવી ગયો તો નહીં કરું.
નીકળવાનું કર. હો લાલચમાં જા. અને તારા કેટલાની જરૂર હતી? 5,000 ને. તું ઈમાનદાર છે, લે તું તાર 10 લાખ ને રાગે રાગે પૈસા વળાવજે.
5,000ની જરૂર હતી. હા
પણ મને તો તારા ઉપર શકત નો ચોર તો પેલો નીકળ્યો.
પણ શેઠ મેં તો લીધા હતા, એ ગાલ દીધા તમે, મારે જરૂર હતી પણ કીધું પાછું
આ પરીક્ષા કરીને હું જાતે જ કરાવી હતી.
એવું હતું એમ?
ઓવે
પણ શેઠ આ તો જોરદાર માણસ નીકળ્યો.
આમાં આને કદી જિંદગીમાં આપણે હોટલમાં એને પગ નહીં મેલવા દેવાનો. એટલે હળો શાંતિ શાંતિ જે કામ થાય એટલું કરો. આપણા તને તકલીફ પડે ને તો બીજો માણસ હું લાવી દઉં છું, ચિંતા કરે નહીં.
હા. ના શેઠ, બીજો માણસ નહીં લાવવો. અમે તો ગોટા થોડા મને ફાવશે, એક બે હું બનાવી છે, સંભાળે છે હું.
તું તારી તો ચિંતા કરે નહીં, બે બે પગાર તને તારો પગાર ડબલ કરી દઉં બસ.
તો હું
5 છે એવા સીધા 8 કરી દઉં.
હું મજૂરી ડબલ કર્યો, તમે તાર ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં. અને તારા આ લેવું આવે તો હું ટેકો કરાય.
અહીં બનાવવાનું ચાલુ કરી નાખું.
અમુક ગોટા બોટા પેલું ભાજી બાજી હું કટિંગ કરીને મેલ્યો, તારા ખાલી ઉતારવાનો. પેલા હતા તોય મારા કરવું જ પડતું તું કે.
ના, ના, કરવું જ એ ગોટા એકલા જ ઉતારતા હતા સર.
હા, રેડો, શાંતિ શાંતિ કામ કરો હો. કશો વાંધો નહીં, હેળો. પેલું ઘરાક આવ્યું, ચા દવા દો હેડો.
હા. હા, જવા દેવ શેઠ.
ઓહો નાથાલાલ, મને લાગે છે મોઢા ઉપરથી એવું લાગે છે કદા હાઈ ગયા હોય એવું.
ખરે
હો.
ખરી બુદ્ધિ તમારી કરી હો.
કોમ થઈ ગયું?
કોમ થઈ ગયું અને કોમ કેવું થયું? જેના ઉપર વિશ્વાસ હતો કે આ વ્યક્તિ કદી ના લે એવા વ્યક્તિઓ જ લીધા છે.
નાથાલાલ, જેવું ધારીએ ને એવું ના નીકળે. આપણે ધારતા હોય કોઈ બીજું અને નીકળે કોઈ બીજું.
મારા મગજમાં કેવું હતું, પેલા 5000 રૂપિયા નતા આલ્યા ને એને જરૂર હતી તે મૂકો આરે ઠપકાઈ ગયો છે, પણ નીકળ્યો પેલો પેલા 2000 ટપલો લઈને ગુજામ કાઢી દીધા હતા, એ રજ ચોર નીકળ્યો. મારો અર્થ કે મારી ભૂલ થઈ ગઈ. મેં કહ્યું તારી ભૂલમાં કોક દાડો મારા મોટી ભૂલ થઈ જાય કે નહીં, તમારા જેવું કોક ગ્રાહક આવે અને કોક વસ્તુ ભૂલી ગયો તો આપણી ફરજમાં નહીં આવતી.
વાત સાચી કરી નાથાલાલ, ઈમાનદારી વાળો નક કરજો.
હા હા, અને પેલાને કીધું મેં કીધું બીજો લાવ કે ના શેઠ બીજો લાવો ને.
માજીને પૈસા લઈ જાય ચાલે, બાકી હાથ મારું ન
લે સના પેલી ચાબા હાલો હાલો.
હા, ચાલો ભાઈ, શું ચા પીવું હે? તો ગોટા
હા તે ઓને ગોટા ખવડાવી દ્યો.
પીવું છું, પીવું છું ચા.
હા, ચા પીને જો શાંતિ ટેડો.